સુરત શહેર ઇકો સેલની ટીમે અગાઉ 1200 કરોડ રૂપિયાના અધધધ કહી શકાય તેવા જીએસટી કૌભાંડને ઝડપી પાડ્યો હતો, તો ફરી ક્રાઇમ બ્રાન્ચ, એસજીએસટી અને સીજીએસટીની ટીમ સાથે મળી વધુ 25 પેઢીઓ પર દરોડા પાડી સફળતા મળી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોનોમિક ઓફેન્સ સેલ એટલે કે ઇકોસેલ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જીએસટી કૌભાંડને સીજીએસટી તથા એસજીએસટી સાથે મળી સુરતમાં અલગ અલગ જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા હતા. જેમાં સુરત સાથે અમદાવાદ, રાજકોટમાં ફેક બિલિંગ સામે આવ્યું હતું, જેમાં 11 સ્થળે તો ફેક કંપનીઓ સામે આવી છે. 5 જગ્યાએ ટેલર અને નામની દુકાન મળી આવી હતી. 600 કરોડના ઇનપુટ ક્રેડિટ ધ્યાને આવ્યા છે, જેમાં કર્ણાટક, મહારાષ્ટ્રએ પણ ફેક બિલિંગ નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. હાલ ઇકોસેલની ટીમે બે આરોપીઓની ધરપકડ કરી છે, જે આંકડો 100થી પણ વધુનો થઈ શકે છે.
ગઈ મહિનામાં ગુજરાત પોલીસ અને મુખ્ય સુરત પોલીસની આગેવાનીની અંદર એક operation GST, central GST, state GST અધિકારીઓ સાથે મળીને શરૂ કરવામાં આવ્યો હતો. આ મુખ્ય ઓપરેશનનો હેતુ હતો કે ગુજરાતમાં ફેલાયેલા જેટલા ફેક જીએસટીનો નેટવર્ક છે એનો નેસ્તાબૂદ કરવાનો અને બધા આરોપીઓનો કાયદા મુજબ કાર્યવાહી કરવાનો. એમાં સૌથી પહેલાં ગઈ મહિનામાં 19 ઓક્ટોબરે એફઆઈઆર ઇકોનોમિક ઓફેન્સ વિંગમાં દાખલ કરવામાં આવેલ હતી અને પછી 3 નવેમ્બર 2022નો રોજ સુરત, રાજકોટ, ભાવનગર, અમદાવાદમાં જુદા જુદા જગ્યા પર રેડ કરવામાં આવેલ હતી. શરૂઆતમાં કુલ 33 કંપની અમારે ધ્યાન પર આવેલ હતી જેઓ ફેક બિલિંગનું કામ કરતો હતો. એનો કુલ ટર્નઓવર 1200 કરોડ હતો અને ઇનપુટ ટેક્સ ક્રેડિટ પણ 120 કરોડથી વધારે આ લોકોએ સરકાર પાસેથી લીધું હતું. એનો તપાસમાં જ્યારે જ્યારે અમે આગળ વધતા ગયા, કાલે પણ સુરત ઇકોનોમિક ઓફેન્સ વિંગ અને ક્રાઇમ બ્રાન્ચ ડીસીબી સુરત સિટીએ 25 જગ્યા ઉપર રેડ કરવામાં આવેલ હતી, જેમાં ફક્ત 3 જગ્યા એવી હતી જ્યાં સાચું પેઢી ચાલતી હતી, 11 જગ્યા એવી હતી જ્યાં ખોટો એડ્રેસ હતો અને બાકીની જગ્યા જ્યાં 7 કંપનીનો એડ્રેસ બતાવવામાં આવ્યો હતો આ રેઝિડેન્શિયલ એડ્રેસ હતા અને બીજા જો 5 જગ્યા જ્યાં કંપનીનો એડ્રેસ બતાવવામાં હતા ત્યાં કોઈ ટેલરની દુકાન, બીજી કોઈ નાઈની દુકાન, એવા એવા બીજા વ્યવસાયનો ચાલતો હતો. અત્યાર સુધી કુલ 3000 કરોડથી વધારે ટર્નઓવર આ ફેક બિલિંગનો અમારે ધ્યાન પર આવેલા છે. 600 કરોડથી વધારે ઇનપુટ ટેક્સ ક્રેડિટ પણ ધ્યાનમાં આવેલા છે. અને અત્યારે આ જો તપાસ છે આ ફક્ત સુરત અને ગુજરાત રાજ્ય પૂરતું નથી, પરંતુ બીજા 6 રાજ્યોમાં પણ આ લોકોનું નેટવર્ક ફેલાયેલા છે. ઉદાહરણ તરીકે કર્ણાટકામાં છે, મહારાષ્ટ્રમાં છે, તો અત્યારે જેવી જેવી રીતે અમે આગળ વધી રહ્યા છે, અમે ઉમ્મીદ છે કે બાકી ઘણા બધા નેટવર્કો ફેક બિલિંગનો પણ પર્દાફાશ થશે.
જીએસટી ચોરોએ 650 જેટલી પેઢીઓ બનાવી 2500થી 3000 કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન કર્યા હોય અને 450 કરોડ જેટલાની આઈટીસી ગેરકાયદે રીતે મેળવી આરોપીઓએ સરકાર સાથે છેતરપિંડી કરી હતી. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.